તો ભાઈ પોણી કલાક અહીંયા પેપર જોયા અને પછી ફાઇનલી એવું કીધું પોણી કલાક પછી આપણે અહીંયા ઊભા અને આપણા ગામનો વ્યૂ જોયા. મહેમાન લસણ સુધારે છે. મહેમાન. જય દ્વારકાધીશ, જય મા મોગલ. બધા ભાઈઓને સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આજે આપણે ચોથો દિવસ છે અને પાછલા ભાગની અંદર જેમ તમે જોયું હશે એમ આપણે ભાઈ ત્યાંથી રાતે ઉપડ્યા હતા, એમાં આખી રાત ગાડીઓ લાવી. આપણે ક્યાંય નોન સ્ટોપ કર્ણાટકમાં એન્ટ્રી થયા પછી આપણે ક્યાંય ટૂંકમાં રાતે બીજે ક્યાંય સ્ટોપ કર્યો નથી. જમી અને સીધે સીધા નીકળી ગયા. એમાં ત્રણ વાગ્યા સુધી ઓલા ભાઈ ગાડીએ લાવી, ત્રણથી સાત વાગ્યા સુધી ગાડી મેં લાવી. પછી સાત વાગે હું હતો તો અત્યારે વાગ્યા છે દસ. તો હું પછી સાતથી ત્રણ હું ગયો ને પછી લીધી હતી ત્યાંથી મામુએ. તો અત્યારે જે આપણો ડિસ્ટન્સ છે અત્યારે પહેલાં તો આપણી સરસ મોર્નિંગ થઈ જાય કર્ણાટકની ધરતી ઉપર. ચોથો દિવસ છે અને અત્યારે અહીંયાથી જે આપણો ડિસ્ટન્સ છે તો એ અત્યારે સિત્તેર કિલોમીટર જેવો ઓલમોસ્ટ બાકી છે. અને આજે આખો રસ્તો એવો છે સિંગલ પટ્ટીનો અને બીજા નંબરમાં વરસાદ એટલો છે આ બાજુનો માહોલ જોઈએ ભાઈ. આપણે આની પહેલા જે આવ્યા હતા ને એના કરતાં અત્યારે બધી રીતે ફરી ગયેલો માહોલ છે અને એક નંબર આપણે કહી શકીએ. આમ તમે જોવો ચારે બાજુનો વ્યૂ. અને હજી તો આપણે જેમ જેમ આગળ જાય એમ તમે જોવો એટલે એમ કહો ઓહો. તો હાલો પહેલા આપણે ફટાફટ અહીંયા ચા પી લે. હવે અહીંયાથી ફિલ્મ એવી ટૂંકમાં અહીંયા હજી તો અંદર જતા હતા ચા પીવા, ત્યાં તો આપણે ખબર પડી કે અહીંયા તો હોટલ છે, હવે શાકાહારી નથી. તો વધીએ પાછા અહીંયાથી આગળ બીજી જગ્યાએ ક્યાંક ચા પાણી પીએ. દિવસની અંદર ભાઈ આપણે સોળસો કિલોમીટર જેવું કાપી નાખ્યું છે ને અત્યારે સિત્તેર કિલોમીટર જેવું બાકી છે. તે ભાઈ આ બાજુની ખેતી એવું નથી, બધા ખેતર આવા છે. કપાસનું, મગનું ને એવું બધું વાય વાવેતર થાય આ બાજુ, મકાઈ ને ચોખા ને. આગળ આવે છે આપણે બોર્ડ, હુબલી છે આડત્રીસ કિલોમીટર. આ છે અહીંયાની સરકારી એસટી લીલા કલરની. આપણા ગામનો વ્યૂ જોઈએ, આ ગામનો ગેટ છે અને એમાં સામે પહાડ દેખાય છે. જોઈએ આપણે આગળ જતા ગામમાં મકાન ને કેવા છે એ તમને જરાક દેખાડીએ. માથે વાદળા ઘેરાઈ ગયા છે ભાઈ, અંધારું થવું થવું છે એટલે વરસાદ ગમે ત્યાં આવે એનું કાંઈ નક્કી નથી. આ ભાઈ તાલુકો છે નવલગંજ કરીને તાલુકો છે, આપણે એમ કયા ગયા બહુ મોટો છે. હમણાં આજે બહાર નીકળશો ને એટલે હાવ નાના નાના ગામડા આવશે. આજે બસ સ્ટેશન, બસ સ્ટેશન તો ભાઈ એમ તો મોટે ભાઈ છે, સારું છે. આજે ભાઈ ગામડાના મકાન ને ગામડાનો વ્યૂ.
હા, વ્યૂ જો કર્ણાટકનો. એ એમાં ખેતરમાં માણસો બેઠા છે ઝાડવાની છે, ચાર પાંચ જણા. કરી જાવ હમણાં આપણે એન્ટ્રી હુબલીની અંદર. આપણે અહીંયાથી થોડુંક આગળ જવાનું છે. આપણે ભાઈ બ્રિજની નીચેથી કરીને જમણી બાજુ ટર્ન લઈ લીધો છે, એટલે આપણે સીધા જાઉં ધારવાર. હુબલી રહી ગયું છે પાછળની સાઈડમાં. આ સીધો ભાઈ આપણે આકોલા વાળો પટ્ટો છે. હા ભાઈ, બે મિનિટ પવન ખાવા ઉભા રહ્યા છે આપણે. હુબલી હજી અહીંયાથી આપણે જો આમ સામું દેખાય છે અને આપણે જવાનું છે ધારવાર. તો આપણે અહીંયાથી થાય છે કારવાર નહીં ધારવાર, કારણ કે કારવાર એનાથી સીધા આગળ આવી ગયો અને ધારવાર અહીંયાથી હજી પિસ્તાલીસ કિલોમીટર છે હુબલીથી. તો અહીંયાથી હુબલી ગામનો જે ટૂંકમાં આખી આખા સિટીનો વ્યૂ આવે છે ને તમને દેખાડું, પણ એની પહેલાં તમે આ જો અહીંયાથી નેચર, આપણે બ્રિજની માથે જ ઊભા છીએ એક્ઝેક્ટ. એ આ બાજુ આખું હુબલી રહી ગયું છે, થોડુંક ઝૂમ કરીએ આપણે. ટોટલ આપણે એમ કહી લે ત્યાં પહોંચશું ને એટલે આપણે સત્તરસો કિલોમીટરની જર્ની ઓકે થઈ જશે. અને તે પછી તમને એક આખે આખો હું વિડીયો બનાવીને નાખીશ કે આ જર્નીની અંદર કેટલા કિલોમીટર આવેલા, કેટલા ટોલ ટેક્સ આવ્યા, ટૂંકમાં આખે આખો હું માલ હતો. હજી અહીંથી રિટર્ન જાઉં એટલે જર્ની આપણે આખી લેવું, એટલે આખો ફાઇનલ રિટર્ન ટ્રીપનો તમને હિસાબે ખબર પડે, હું વધે છે એ ખબર પડે. તો હાલો, પવન ખાઈ લીધો છે, હવે વધીએ અહીંયાથી પાછા આપણે આગળ અને પિસ્તાલીસ કિલોમીટર જે કાપીએ, કારણ કે વાગી ગયો છે અત્યારે સમજી લ્યો ને સમય થઈ ગયો છે બપોરના એક વાગીને ત્રેવીસ મિનિટ થઈ જાય. આપણે આવી ગયો છે હુબલી વાળો જે મેન કહીએ ને એ, તો અહીંયાથી આપણે આ બેંગલુરુ વાળો છે, અહીંથી પાછો આમ ટર્ન મારીને પાછા હુબલી બાજુ વયું જવાનું રોડ હેઠે ઉતરીને, અને આ બ્રિજ સીધા ચડી જાય પાછા હુબલીમાં વયા જાય. એક આ વયો ગયો સીધો હોસ્પેટ, સીધે સીધા વયા ગયા આપણે પૂના ને હુબલી વાળો પાછો. એટલે આપણે આખું આ ભૂલ ભૂલૈયામાં થઈને પાછા અહીંયાથી મેન રોડ પકડી લીધો છે. અહીંયાથી આ બાજુ ગયો હુબલી સિટીમાં ને આપણે મારવાનો છે ખાલી સાઈડ.
હવે આગળ આગળ.
ટ્રાન્સપોર્ટ નગર જાય, આપણે થોડુંક આગળ જઈએ અને બકાલાની ખરીદી કરી લઈએ બધી. છવ્વીસ રૂપિયાનું દહીં છે ભાઈ, બે દહીં લઈ લે. ગાડીએથી અડધો કિલોમીટર આપણે અંદર આવ્યા તો બધો સામાન લઈ લીધો છે આપણે. ટોટલ ત્રણસો રૂપિયાનો આવ્યો બધું બકાલો ને બધું. તો આ બાજુ હુબલીની અંદરનો ગેટ છે. પહોંચ્યા ફટાફટ ભાઈ આપણે ગાડીએ. આ આખું ટ્રાન્સપોર્ટ નગર કહેવાય છે. અહીંયા બધી ગાડીઓના અને કામકાજ થાય છે. વાં આપણી ગાડી પડી છે ટોલનાકા પાસે. હજી આપણે પાછા આગળ ચાલી પચાસ કિલોમીટર જઈ કાપી નાખીએ. લબાચો બધો લઈ લીધો છે.
હવે ખાવાની
આ માથે ભાઈ વાદળા ઘેરાણા છે, જો વરસાદ દેવા માંડે તો. આ બધો વ્યૂ જોવાય એનો. આપણે હુબલીની બારોબાર આપણે કઈ અગિયાર એરિયો આખો, પણ હુબલીમાં જ આવી ગયા. છાંટા ઝીણા ઝીણા ચાલુ થઈ ગયા છે અને ફૂલ ઠંડો પવન આવે છે. એ અહીંયા આગળ આપણે પાર્કિંગની લોકેશન આવી છે, એટલે કદાચ ત્યાં પાર્કિંગ કરી અને કંઈક બનાવી નાખીએ અને ખાઈ નાખીએ. પેલા તો સવારની ચા નથી પીધી, એટલે પેલા તો આપણે કંઈક માણાના પેટની ચા બનાવીને પીવું.
બીજું બધું
તો ભાઈ પેલા મૂકીએ આપણે ચા. ભાઈ આવા ઠંડા મોસમની અંદર ગરમા ગરમ ચા બનતી હોય કઈ ઘટે નહીં.
રાજકોટની ચા સ્પેશિયલ.
રાજકોટની સ્પેશિયલ.
હલો ભાઈ, ભાઈ મહેમાનને પીવડાવજો, બીજા કોઈને નહીં.
મહેમાનને પેલા ચા પીવડાવી જાય સવારની ચા.
આપણા ઘરે મહેમાન થઈને આવ્યા છે એટલે આપણે મહેમાનને ચા પીવડાવવી પડે ભાઈ. કે
આપણે બાજુ ઘર આપણું બહુ મોટું હોય ને ચા બનાવી હોય તો આપણે ઘર હકેલવું પડે.
હકેલવું પડે પડે એ ભાઈને એમ નતા ને અમે એ ભાઈ પાસે ગયા ને આપણે જાય ને મહેમાની
મહેમાની ના કરી એમ, બરાબર છે.
થોડુંક દૂધ.
પોણા ત્રણ થયા છે. હાલો ચા પી લે, ચા પીએ અને પછી કંઈક બનાવીએ જમવાનું. ફટાફટ ટમેટા, બટેકા, ડુંગળી બધું ધોઈને સાફ સફાઈ કરીને સુધારી નાખ્યા. એટલા મરચા છે, એક બટેકું છે, ચાર પાંચ ડુંગળી છે, ચાર ટમેટા છે, અને પછી નાખી દઈએ ભાત. અહીંયા લસણ સુધારવાનું કામ ચાલુ છે. મહેમાન લસણ સુધારે છે.
મહેમાન તકલીફ ન કરી, અમારે ઝૂંપડી ન નગડી છે હો ભાઈ.
તો ભાઈ ટમેટા, મરચા, બટેકા, ડુંગળી, લસણ બધું થઈ ગયું છે. ઓકે, હવે મૂકી દે તેલ.
મહેમાનને હેરાન ન કરો યાર.
કંકુ ના આવે, હાલો
હા કરીએ આપણે.
કંકુ ના.
ભાઈ પાણી નાખી દીધું છે, હવે ગરમ થઈ જાય એટલે એમાં ચોખા નાખી દેવું અને પાકવા દેવું થોડીક વાર, પછી જોઈએ આપણે કેવાક બને છે ટેસ્ટમાં.
કટારા બંધ, કટારા બંધ નહીં બને ના, આપણે કારીગર નથી.
શું છે? હે નહીં બને સારા? કેમ કારીગર નથી એટલે હોય.
પાણી થોડુંક વધારે પડ્યું
કાંઈ વાંધો નહીં, ભલે પાકે ધીરે ધીરે. તાર જ્યાં છે ભાઈ, હવે પાકું પાકું છે એટલે મામુ કે હાલો ખાઈ લઈએ. એટલે મેં એને કીધું, મેં કીધું ભાઈ બે મિનિટ આને ટાટા થવા દે હું, કારણ કે એક રિયાલિટીની વસ્તુ એ છે, અમને દાંત આવ્યા એટલે મેં કીધું તમારે યાર થોડીક આપણે એ વાત શેર કરીએ કે બટેકું ગરમા ગરમ મોઢામાં આવી જાય ને તો પાછું તમારે બાયને કાઢવું હોય તો તમે કાઢી નાખો, અંદર જ ફેરવવું પડે, યાર રાખે ગોટા વૈરા રાખે, બાયને ના નીકળે. એટલે તમારે આવું એક વાર થયું હોય તો મને કમેન્ટ કરજો. તમારે થયું
એટલે આપણે થયું નથી, પણ બટેકો પછી આપણે એમ જ કહેશું ફાકી આવે મોટું આવી.
પછી હાંજે એમ થાય મોઢું આવી ગયું છે ને ફાકીના હિસાબે આવી ગયું, પણ હું બટેકું આવી જાય ને પછી બાયને કાઢી નાખો, ઘુમરા ચડે અંદર અને અંદર ટાઢું થાય, એટલે એ તો વાતો પૂર્યું થાય. હવે દહીંને ઘોરી નાખીએ આમ ના મને જાડે જાડું હે, મને ખાવાની ભૂખ લાગી ગઈ.
હવાથી કાંઈ નથી કાઢ, હવાથી હવાથી કાંઈ નથી કાઢ.
થઈ ગયું હમણાં ઘોરાઈ ગયું, ઘોરાઈ ગયું, હા હમણાં ઘોરાઈ ગયું.
અને આમાં ગલુડિયા બોલે.
ગલપડિયા બોલે. ભાઈ આ થઈ આપણે ચોખા રેડી ભરી લીધા છે અને છાશ બનાવી એટલે ટૂંકમાં પાણી નથી નાખ્યું, ઘોરીને બધા ઘાટા ગ્લાસ ભરી લીધા છે ત્રણ, અહીંયા ભરી દીધો છે મોટો થાલો અને આમાં રાખ્યા છે એટલા હમણાં બધું થઈ જાય પાટલા સાફ. ખાવ એમાં એક સાવચેતી રાખજો, બટેકું ના આવી જાય, નકર મોઢામાં ઘુમરા ફરશે, મોઢામાં ઘુમરા ફરશે, બોલી નહીં શકો ને અવાજ નહીં નીકળે એવું થાય.
મહેમાન ને પૂછા કરજો.
કરીએ હરિહરભાઈ ધીરે ધીરે. રોટલા ખાઈ લીધા છે એક ગ્લાસ ને હવે પાછી એકવાર ચા પી નાખીએ પછી હાલતા થાય, કારણ કે વાગી ગયા છે સવા ચાર આસપાસ થઈ ગયું છે.
હા બધે ગયા હતા ના એ હા ચાલો અહીં જો ત્યાં કોઠેલા અમદાવાદ જો મુંબઈ જો નથી દોસ્ત દવા
તો હવે ચા પાણી પીને જ જવાય, એટલે પછી હું છે રૂંઢાની ચાનો ના મળે આગળ તો અમે ક્યાંય કંઈ ચડવાનું નથી.
ભગવાન
પોણા પાંચ થઈ ગયા છે ભાઈ, હવે આપણે ફટાફટ પહોંચ્યા કંપની.
હા હા નંબર લખી દે.
પોણા છ વાગ્યા છે ભાઈ, આપણે ધારવાર પહોંચી ગયા છીએ. આગળ આવે છે આપણે જ્યાં કંપની, જ્યાં આપણે ખાલી કરવાની છે, તો અહીંયા જાય અને જઈએ પછી અહીંયા પહોંચીએ પછી ખબર પડશે કે શું સિચ્યુએશન છે, કારણ કે આજના પોણા છ વાગી ગયા છે, તો કદાચ આજે ખાલી નહીં થાય.
અંદાજે રોજ ઓપડે
કંપનીએ તો પહોંચી ગયા છે, આપણે ટપાલને લઈને અહીંયા ગયા અંદર ગેટે એન્ટ્રી કરાવવા, તો એ સાડા છ પછી આવો. એટલે અત્યારે જો વાં કંપનીનો ગેટ છે એક્ઝેક્ટ સામે, તો અત્યારે બધા માણસોને છૂટવાનો ટાઈમ થયો છે, તો સાડા છ વાગ્યા સુધી આપણે તપસ્યા કરીએ. અહીંયા છ વાગી ગયા છે એટલે અડધી કલાકનો ટાઈમ છે. એડીએમ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ નામ છે, જો અહીંયા લખેલું છે. આજે પ્લાન જૂનો એનો જ હશે. બાજુમાં એટીએમ છે, કોઈ પણ ભાઈ આવતો હોય ને કદાચ પૈસા ઘટે તો ઉપાડવા થાય. છ થયા છે અને જઈએ આપણે પાછા. હું હવે પાછું કહે છે જોઈએ.
તો ભાઈ પોણી કલાક એને પેપર જોયા અને પછી ફાઇનલી એવું કીધું પોણી કલાક પછી આપણે અહીંયા ઊભા અને પેપર જોતો તો મેં કીધું આમાં હું કંઈ કરી ગયું હોય કે હું કંઈ મને સમજાતું નહોતું ઘડીક વાર તો, કારણ કે ચાર પાંચ વાર ઉખેરી ઉખેરીને જોયા. પછી કહે કે હવે સવારે આવજો, અત્યારે બધા લેબર વયા ગયા છે. તો ઓકે, છાંટા ઝીણા ઝીણા ચાલુ છે, આપણે જઈએ પાછા ગાડીએ. હવે સવારે નવ વાગે પાછું અહીંયા જવાનું છે આપણે, ત્યાં સુધી આપણે અહીંયા ભજન કરવાનું છે. સાડા સાત વાગ્યા છે ભાઈ અને આપણે લેતા આવ્યા છીએ દૂધ અને દહીં. એટલે દહીંનું બનાવીએ એક ગ્લાસ રાયતું અને દૂધની પહેલાં બનાવીએ ચા, પીએ ચા, કારણ કે ઠંડી પડે. તમે જોયો ગો મેં કાન ઢાંકી દીધા છે. તો ફટાફટ આ બધું અહીંથી સાઈડમાં કરીએ અને બનાવીએ ચા અને પછી બનાવીએ દહીંનું રાયતું.
અમે દાંત નથી પડતી.
હાલો તો ભાઈ ચા બનાવી છે ગરમા ગરમ. તો બની ગઈ છે ભાઈ ગરમા ગરમ સ્પેશિયલ એક ગ્લાસ ચા પી લે અને પછી કરીએ શરૂઆત રસોઈ બનાવવાની. ચા પીવાની મોજ આવી જાય. બનાવીએ રોટલી. અહીંયા આપણે કરીએ લોટની તૈયારી, ઓલી બાજુ વાળા શાકની તૈયારી. અહીંયા બધું સુધારવામાં ચાલુ છે. એટલે અમે મામા બે ગાયો રોટલી કરી નાખીએ તો આ બધું સુધારે જાય, પછી બગર નાખીએ દહીંની તિખારી. શું
મને કેમ કામ કરાવો? હું નહીં જાઉં, હું ઘરે ભાગી,
મને મને કામ કરાવે, હું ઘરે ભાગી જાઉં.
હું ઘરે જાઉં.
જાઓ ચાલો ભાગો, નીકળો, પાછા આવતા નહીં, જવા દો ઘરે.
હલો, હું જાઉં. દરવાજો નથી ખોલતો.
તો ઘડીક જારો ખાઈને રોટલી બનાવીને જાજો.
રોટલી દહીં દહીં ખાઈ ને
હાલો ભાઈ ગરમા ગરમ રોટલી બને છે. અહીંયા ફિલ્મ હાલે છે, અહીંયા રાયતાની તૈયારી હાલે છે.
રાયતો બનાવશું
રાયતો દહીંનો રાયતો.
અને રાયતો બનાવી નાખી.
તો ભાઈ હવે બનાવીએ છીએ આપણે દહીંનું રાયતું. તેલ નાખીને એમાં આપણે ઓલું શું કહેવાય રાઈ જીરું નાખ્યું છે હજી.
કેવું ટેસ્ટ આવે છે.
હા, બાકી જો આ લસણ છે, ડુંગળી છે, મરચું છે, ટમેટું છે.
બરોબર સુધારાણું.
તો પહેલાં ભાઈ બનાવી નાખશું ગ્રેવી. ગ્રેવી બની જાય પછી નાખી દેવાનું મરી મસાલા ને પછી નાખી દેવાનું દહીં, એટલે થઈ ગયું દહીંનું રાયતું. નવ થઈ ગયા છે, આપણે ઘડીક વાર બધું ઠરવા દીધું હતું. દહીંનું રાયતું બની ગયું છે ને રોટલી છે ગરમા ગરમ. હવે જમી લે. ભાઈ થોડુંક ચવાણાનું પેકેટ નાસ્તા માટે લીધું હતું, અત્યારે ઉપયોગ કરી નાખ્યો. અને આમાં રાયતા વાળા તિખારીમાં નાખ્યું ચવાણું. દસ વાગ્યા છે, બધા એકલા જમી લીધું છે. હવે મચ્છરની અગરબત્તી કાઢી છે, કારણ કે મચ્છરનો થોડોક ત્રાસ છે. અને હવે આવતીકાલે સવારે જોઈએ આપણે ક્યારે ગાડી ખાલી થાય છે, હું એનો નીતિ નિયમ છે, કેવી કંપની છે, કઈ રીતના બધું છે. અત્યારે આપણે હોસ્પેટથી આપણે ઓલો હુબલીથી આગળ આપણે કહીએ કે ધારવાડ, ધારવાડ છે ને કા હુબલીથી હુબલીની ટૂંકમાં બાજુમાં ચાલીસ પચાસ કિલોમીટર જેવું ડિસ્ટન્સ થાય, એટલે ત્યાં અત્યારે આપણે છીએ.
ધારવાડ.
હવે જોવાનું આપણે એ રહ્યું કે કાલની તારીખમાં ટૂંકમાં શું અપડેટ આવે છે. તો મળીએ આવતીકાલે સવારે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને જય મા મોગલ.